Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે અઢાર જાન્યુઆરી અને શનિવાર. હવે મિત્રો, ખેડૂતો માટે ટેકાના ભાવે ઘઉંની જે રજિસ્ટ્રેશન ચાલુ છે તેની આપણે વાત કરીએ. મિત્રો, ચારસો ને પંચ્યાસી રૂપિયા જેવો મણનો ભાવ છે રજિસ્ટ્રેશનનો. આપણે અત્યારે ખુલ્લા બજારમાં છસો સાતસો રૂપિયા જેવો ભાવ હોય, આપણને એવું લાગે કે આવું ન કરાવાય અને આળસમાં રહી, પણ ખરેખર જ્યારે ખેડૂતોના પાક આવે છે ત્યારે આપણે જોઈએ છીએ કે બજાર આવ નીચે વ્યૂ જાય છે, પછી અવનવા બહાના આવે છે. પછી જ્યારે ખેડૂતોના ઘરમાંથી નીકળી જાય કોઈ પણ માલ કે પાક, ત્યારે તેના તેજી થઈને બીજા બહાના આવે છે. એટલે જેને વાવેતર વધારે કર્યા હોય તેને ખરેખર ટેકાના ભાવનું રજિસ્ટ્રેશન કરાવી લેવું જોઈએ. અત્યારે કેટલું થયું અને કઈ પદ્ધતિ છે તેની વાત કરીએ તો ખેડૂતોને તેમના ઉત્પાદનના પોષણક્ષમ ભાવ મળી રહે તે હેતુથી રવિ માર્કેટિંગ સિઝન બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા રૂપિયા ચોવીસો પચીસ પ્રતિ ક્વિન્ટલ ટેકાના ભાવે ખરીદી કરવામાં આવનાર છે. જેના ભાગરૂપે તેર જાન્યુઆરી બે હજાર પચીસની સ્થિતિએ રાજ્યભરમાં તેત્રીસ હજાર આઠસો ત્રેસઠ ખેડૂતોએ નોંધણી કરાવી છે. હાલમાં પણ ઓનલાઈન નોંધણીની પ્રક્રિયા કાર્યરત છે. રવિ માર્કેટિંગ સિઝન બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત આગામી એક માર્ચથી બે હજાર પચીસથી ઘઉંની ખરીદી કરવામાં આવશે, જેને ધ્યાને લઈ રાજ્ય સરકાર દ્વારા એકસો ચોરાણું ખરીદ કેન્દ્રો અને જે જિલ્લાઓમાં વધારે નોંધણી થઈ હોય અને ગોડાઉન ખાતે પૂરતી સંગ્રહ શક્તિ ઉપલબ્ધ ન હોય તેવા જિલ્લાઓમાં તાલુકા કક્ષાએ apmc ખાતે એટલે કે યાર્ડ ખાતે વીસ નવા ખરીદ કેન્દ્રો એમ કુલ બસો ચૌદ ખરીદ કેન્દ્રો ઊભા કરવામાં આવશે. આ ઓનલાઈન નોંધણી માટે ખેડૂતોને આધાર કાર્ડની નકલ, અદ્યતન ગામ નમૂનો સાત બાર આઠની નકલ, ગામ નમૂના નંબર બારમાં પાક વાવણી અંગેની એન્ટ્રી ન થઈ હોય તો પાકની વાવણી અંગેનો તલાટીના સહી સિક્કા સાથેનો દાખલો, ખેડૂતોના નામના બેંક ખાતાની વિગત જેમ કે બેંક પાસબુક નકલ અથવા કેન્સલ ચેકની નકલ જેવા જરૂરી પુરાવા સાથે રાખવાના રહેશે. રાજ્યના ખેડૂતો તેઓના પાક લઘુત્તમ ટેકાના ભાવે ભાવે વેચાણ કરવા ઈચ્છતા હોય તો આ માટે ઓનલાઈન નોંધણી કરવી ફરજિયાત છે. વધુમાં ટેકાના ભાવે ખરીદી માટે રજિસ્ટ્રેશન કરાવેલ ખેડૂતોને એસએમએસ મારફતે ખરીદી અંગેની જાણ કરવામાં આવશે. ખરીદી સમયે ખેડૂતે પોતાનું આધાર કાર્ડ ઓળખપત્ર સાથે રાખવાનું રહેશે. ખેડૂત ખાતેદારોએ બાયોમેટ્રિક ઓથેન્ટિકેશન દ્વારા જ જથ્થો ખરીદી કરવામાં આવશે. નોંધણી કરાવતી વખતે તમામ ડોક્યુમેન્ટો સુવાચ્ય રીતે અપલોડ થાય તથા માન્ય મુજબના જ અપલોડ થાય તેની નોંધણી સ્થળ કાઉન્ટર છોડતા પહેલાં ખાસ કાળજી રાખવી. ડોક્યુમેન્ટની ચકાસણી દરમિયાન જો ખોટા ડોક્યુમેન્ટ અપલોડ કરાયા હોવાનું ધ્યાને આવશે તો તેવા કિસ્સામાં ખેડૂતોનો ક્રમ રદ થશે અને ખરીદી માટે જાણ નહીં કરવામાં આવે. ઉલ્લેખનીય છે કે વર્ષ બે હજાર સત્તરથી નિગમના એફપીપી પોર્ટલ ઉપર નોંધણી કરાયેલ બે પોઈન્ટ અઠ્ઠાવન લાખથી વધુ ખેડૂતોને ટેકાના ભાવે ઘઉંની ખરીદી અંગેની માહિતી એસએમએસ મારફતે કરવામાં આવી છે. મિત્રો, ચારસો ને પંચ્યાસી રૂપિયા જેવો મણનો ભાવ છે. ભલે અત્યારે ખુલ્લા બજારમાં વધારે હોય, પણ જેને વધારે કરેલું હોય વાવેતર તેમને ખાસ સલાહ છે કે કરાવી લેવું, ભલે પછી બજાર ઉપર રહે તો આપણે કાંઈ વેચવાની જરૂર નથી, પણ પાક આવ્યા ત્યારે આપણને ખબર જ છે શું પોઝિશન થાય છે. બસ મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરો અને શેર કરો. જય માતાજી.